જય શ્રી કૃષ્ણ, સીતારામ મિત્રો. આજે પાછા આપણે મોભા ગામની મુલાકાતે આવેલા છે ને ત્યાં આગળ એવું શનિદેવ મહારાજનું ખૂબ સુંદર મંદિર છે. તો આપણે મારા વિડીયોના માધ્યમ દ્વારા શનિદેવ મહારાજના દર્શન માટે આપણે અહીંયા આવેલા છે. તો સંપૂર્ણ ભક્તોને હું શનિદેવ મહારાજના દર્શન કરાવીશ. આપણે મંદિરના મુખ્ય ગેટ છે, તમે જોઈ શકો છો. અહીંયાથી આપણે અંદર જવાનું છે. તો આપણે ગેટની અંદરથી આપણે અંદર આવીએ છીએ તો તમારે સુંદર એવા શનિદેવ મહારાજના દર્શન થશે. તમે જોઈ શકો છો, એવું ખૂબ સુંદર મંદિર છે આ. કહેવાય છે કે આ મંદિર ચમત્કારી છે. શનિદેવ મહારાજ સાક્ષાત સ્વરૂપે દરેક ભક્તોની કામનાઓને પૂર્ણ કરે છે. તો મારા આ વિડીયોની અંદર દરેક ભક્તને મારી વિનંતી છે નમ્ર કે મારો વીડિયો સંપૂર્ણ રીતે આખું જોજો. મારો વીડિયો જો પહેલી વાર તમે જોઈ રહ્યા હોય અને વીડિયો મારું પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને હું દરેક મંદિરમાં દર્શન માટે જઈ તો તમને દરેક ભગવાનના દર્શન કરવાના પણ મારા વિડીયોના માધ્યમ દ્વારા તમને પ્રાપ્ત થશે. તો અહીંયા આગળ પહેલું મંદિર છે એ છે જલારામ બાપાનું. જે જલારામ બાપા વીરપુરમાં પ્રગટ થયા છે અને દરેક ભક્તોના દેશ વિદેશની અંદર રહી એમની કામનાઓ પૂર્ણ કરે છે એવા જલારામ બાપા અહીંયા આગળ મૂર્તિની અંદર સ્વયં વિરાજમાન છે. તમે દર્શન કરી શકો છો. રામચંદ્રજીનો પરિવાર પણ અહીંયા આગળ વિરાજમાન છે. ગણેશજી ભગવાન છે, સાઈનાથ છે અને કષ્ટભંજન દેવ છે. બીજા નંબરની અંદર બીજું મંદિર છે છે જ્યાં આગળ દુર્ગેશ્વર મહાદેવ વિરાજમાન છે. એમને પણ એમના દર્શનનો પણ આપણે લાભો લઈશું. જો આ વિડીયોના માધ્યમ દ્વારા ખૂબ સુંદર મંદિર છે, અવશ્ય મંદિરના દર્શન માટે અવશ્ય દરેક ભક્તોએ આવવું જ જોઈએ. તો સંપૂર્ણ મારા વિડીયોની અંદર અંત સુધી બની રહેજો, જેથી કરીને આ મંદિરમાં તમારે કેવી રીતે આવવું છે, ત્યાંથી તમને સાધન મળશે, જેથી તમને અહીં આગળ આવવામાં સરળતા પ્રાપ્ત થાય એ સંપૂર્ણ હું તમને જણાવીશ. આ તમે જોઈ શકો છો, આ છે દુર્ગેશ્વર મહાદેવ. દુર્ગેશ્વરનો મતલબ છે દુર્ગાના ઈશ્વર, જે સ્વયં ભોલેનાથ છે. આ સંપૂર્ણ શિવજીનો સંપૂર્ણ પરિવાર છે, તમે દર્શન કરી શકો છો. કષ્ટભંજન દેવ છે, મૃત્યુંજય મહાદેવ છે, મૂર્તિના સ્વરૂપમાં મા અંબા છે અને ગણેશજી ભગવાન છે, કુર્મનારાયણ છે અને નંદી ભગવાન છે. આ શિવજીના દર્શન કરજો અને કમેન્ટની અંદર અવશ્ય ઓમ નમઃ શિવાય લખવાનું ભૂલશો નહીં, હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. જો મારો વિડીયો પસંદ આવે તો અવશ્ય મારા વિડીયોને લાઈક કરજો. જો મહાદેવના ભક્ત છે, શ્રી કૃષ્ણના ભક્ત છે તો અવશ્ય મારા વિડીયોને લાઈક કરશે. તો અવશ્ય મારા વિડીયોને લાઈક કરજો. હવે જે મંદિરની હું વાત કરી રહ્યો છું એ મંદિરમાં તમારા દર્શન માટે લઈ જાઉં છું, જેના લીધે આ શનિદેવ મહારાજનું મંદિર છે, જેના લીધે આ મંદિર અહીંયા આગળ વડોદરા જિલ્લાની અંદર પ્રખ્યાત છે, પ્રસિદ્ધ છે, એવા મંદિરની અંદર શનિદેવ મહારાજના તમને દર્શન કરાવું છું. તમે જોઈ શકો છો, આ છે શ્રી શનિદેવ મહારાજ. જે પ્રમાણે સિંગનાપુરની અંદર રહીને આ શનિદેવ મહારાજ જે ભક્તોના દુઃખો દૂર કરે છે, એ જ પ્રમાણે આ શનિદેવ મહારાજની પણ પ્રાણ પ્રતિષ્ઠા સિંગનાપુર ધામેથી જ આ એમની શિલા સ્વરૂપ લાવી અહીંયા આગળ પ્રતિષ્ઠા વિધિ ખૂબ ધામધૂમથી અહીંયા આગળ કરેલો છે અને એમને સ્થાપિત કરેલા છે. આ મંદિર ખૂબ સુંદર છે, બહુ મોટું છે. આ મંદિરની નજીકની અંદર ગૌશાળા પણ છે, જ્યાં આ મંદિરની સંપૂર્ણ સેવા પૂજા અહીંના સંત મહય મહંત છે, જેમનું નામ છે રામ લખનદાસ બાપુ, એ પોતે આ મંદિરનું સંપૂર્ણ સંચાલન કરે છે. આ મંદિરનું સંપૂર્ણ આગળનું ગ્રાઉન્ડ છે, તમે જોઈ શકો છો વિડીયોના માધ્યમ દ્વારા. સામે છે એવી યજ્ઞશાળા, જ્યાં બ્રાહ્મણો દ્વારા મોટા મોટા કર્મ કરવામાં આવે છે, પૂજા, યજ્ઞ, હવન આદિ કર્મ કર્મ કરવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો, એવું ખૂબ સુંદર મંદિર છે. આ જે રૂમ છે, આ રૂમની અંદર આવેલા સંતો, સાધુ, ભક્તો અહીંયા આગળ વિશ્રામ કરી ને પોતાના મનને હળવું કરે છે. આગળ વધીશું, આપણે આગળ જઈશું. આ રૂમ તમે જોઈ શકો છો, જ્યાં સંત શિરોમણી રામ લખનદાસ બાપુની છે, જે પોતે અત્યારે તો અહીંયા હાજરીમાં નથી, ઉપસ્થિત નતા નથી અહીંયા. એ પોતે ગાયોની સેવા પાછળ કરી રહ્યા છે. અહીંયા આગળ છે શનિવારના દિવસની અંદર જે પણ ભક્તો અહીંયા આગળ આવે છે એમની માટે અહીંયા આગળ જમવાની વ્યવસ્થા પણ અહીંયા આગળ કરવામાં આવે છે. કહેવાય છે કે શનિવારના દિવસે મોટી સંખ્યામાં ભક્તો, શ્રદ્ધાળુઓ આ શનિદેવના દર્શન કરવા માટે આવે છે. તમે જોઈ શકો છો, ખૂબ સુંદર એવું બહુ મોટું મંદિર છે. મારા વિડીયોની અંદર અંત સુધી તમે બન્યા રહેજો, પૂરો વીડિયો જોજો, જેથી તમારા મંદિરના સંપૂર્ણ દર્શન કરવાના મળશે. હવે આપણે આગળ જઈશું, જ્યાં શનિદેવ મહારાજનો અહીંયા આગળ સંપૂર્ણ પરિચય હું તમને કરાવીશ. અહીંયા આગળ એક દાદા છે, જ્યાં પીપળાના વૃક્ષ છે, એમની સેવા કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. આપણે આગળ જઈશું, જ્યાં શ્રી શનિદેવ મહારાજનો તમને સંપૂર્ણ પરિચય પણ હું મારા વિડીયોના માધ્યમ દ્વારા તમને બતાવીશ અને સંભળાવીશ કે શનિદેવ મહારાજ જે વિરાજમાન છે અહીંયા આગળ, શનિદેવ મહારાજ કોના પુત્ર છે, એમનું મૂળ સ્થાનક ક્યાં છે, એને એ સંપૂર્ણ તમને એમનો માહિતી હું તમને મારા વિડીયોના માધ્યમ દ્વારા તમને હું જણાવીશ.
ભાવો, આ મંદિરની સ્થાપના ક્યારે કરાઈ છે એ તમને પહેલાં જણાવું કે આ મંદિર ત્રેવીસ ચાર બે હજાર આઠના રોજ આ મંદિરની એવી ભવ્ય સ્થાપના મોભા ગામ મેં કરાયેલી છે. હવે હું તમને શ્રી શનિદેવ મહારાજનો સંપૂર્ણ પરિચય હું જણાવીશ અને તમને મારા વિડીયોના માધ્યમ દ્વારા હું તમને દેખાડીશ કે આગળ શનિદેવ મહારાજનો સંપૂર્ણ પરિચય અહીંયા લખેલો છે. તમે જોઈ શકો છો કે શનિદેવ મહારાજ પિતાશ્રી છે સૂર્યદેવ, ભાઈ યમદેવ છે, ગુરુ એમના સ્વયં શિવજી છે, વર્ણ નીલો કાળો, માતાશ્રી છાયા, બહેન યમુનાજી, ગોત્ર કશ્યપ, વાહન નીલકંઠ, હાથી, જન્મસ્થળ સૌરાષ્ટ્ર, પોરબંદર હાથલા, ભાનવડ, ઓછામાં ઓછું પ્રહર સંધ્યાકાળ છે એમનો, રાત્રિનો સમય, પરિભ્રમણ એક રાશિની અંદર એ પોતે શનિ મહારાજ અઢી વર્ષ પરિભ્રમણ કરે છે. સ્વભાવ છે એમનો ગંભીર, કર્મ ફલદાતા છે. આ સંપૂર્ણ એમનો પરિચય અહીંયા આગળ લખવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. તો આ શનિદેવ મહારાજનું આ મંદિર ખૂબ સુંદર છે. તો આ મંદિર ક્યાં આવેલું છે? તો કે વડોદરા જિલ્લાની અંદર પાદરા તાલુકાનું ગામ છે મોભા ગામ. આ મંદિરે પહોંચવા માટે તમને પાદરાથી વીસ કિલોમીટર જેટલો અંતર છે. તો અહીંયા આવવા માટે તમે તમારું પોતાનું પણ સાધન લઈને આ દર્શન કરવા માટે આવી શકો છો. અહીંયા શનિવારના સમયની અંદરમાં તો ખૂબ બહુ મોટી સંખ્યામાં અહીંયા ભક્તો આવે છે દર્શન માટે. આ આ બહારનું પટાંગણ એટલે તમે ગ્રાઉન્ડ જુઓ છો ને, જેથી આ ગ્રાઉન્ડની અંદર સંપૂર્ણ મેળા જેવું ભરાય છે દર શનિવારે. તો મારો આ વીડિયો પસંદ આવે તો મારા વિડીયોને અવશ્ય લાઇક કરજો, કમેન્ટની અંદર શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. અને મારો વીડિયો જો પહેલી વાર જોઈ રહ્યા હોય તો મારો વિડીયોને સંપૂર્ણ જોજો. તો આ છે શનિદેવ મહારાજનું ખૂબ એવું સુંદર મંદિર છે જે આ મોભા ગામની અંદર આવેલું છે. તો અવશ્ય ભક્તોને મારી વિનંતી છે કે એકવાર દર્શન કરવા માટે આ મંદિરે પધારજો. ખૂબ એવું મંદિરનો ખૂબ એવો ચમત્કાર પણ છે. અહીંયા આગળ જે પણ ભક્ત કામના લઈને આવે છે એમની કામના શનિદેવ પૂર્ણ પણ કરે છે. કમેન્ટમાં શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. શ્રી કૃષ્ણ.